Friends, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો મોર્નિંગ થઈ ગઈ છે, ચા નાસ્તો પતી ગયો, પૂજા પણ પતી ગઈ છે અને થોડા થોડા કામ બાકી છે, તો હવે એ પતાવી દઈશ પહેલાં અને પછી રસોઈ બનાવીશ. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો કે આજના દિવસે અમે શું કરી રહ્યા છીએ, તો તમે જોતા રહેજો.
આ બાજુ શું પહેલી તે? હા, એ શું લેવાનું? હા હા, મને ખબર છે તાર શું લેવું છે. એ આ કેવું લાગે? નહીં રહેતો સીધો પગ નહીં રહેતો. ઊભી થઈ જા, ઊભી થઈ જા, એને નહીં અડવું, હુકાઈ જશે એ તો. ઊભી થઈ જા તું, થઈ જા ઊભી. આ જોર લગા કે બસ ઊભી રે હો, હું લગાઈ દઉં. હલતી નહીં, હું કીધું હલવા નહીં ચંપુ. હમ જો લગાઈ એ જ્વારી કર્યું ને, લાય કરી આલું બીજું. હલતી નહીં હો, હુકાઈ જશે.
બાટલી, એ બાટલી, શું કર્યું?
તમે તો આછી આછી છે.
શું કર્યું? હા,
બતાવો પેલા પગ હે, જોજો એક પગ ભરો.
કયા પગે કરી બતાજે.
હવે જોજો, બસ થઈ ગઈ ને, જોજો થઈ જઈ. હા, બેસી જાઓ. એ પગમાં કરવાની હે? ઓય બે જા, ઓય લબડી જા, આટલે બે જા એટલે હું કરું એ નહીં તો તા તો બધું મન છે હો. નેલ પોલિશ કરવાની ને એટલે બસ બે. હા હા કરીએ છીએ. બીજે જે બેસી રહેજે હો, લગાઈ દઉં હું, હલતી નહીં.
કેવું જોવું ઓય જોઉં કાકા હું જોઉં. હવે એક રહ્યું. હા, પછી બતાય, પેલા કરી તો દેવા દે. બસ થઈ ગયું હો. હા, મજા આવે.
એ.
હવે ફૂંક માર, ફૂંક માર, ફૂંકાઈ જાય. ફૂંક માર, ફૂંક માર, ફૂંક માર. અવાય અડવાય નહીં હવે, પછી લૂછાઈ જશે. થોડી વાર રહેવા દે. તોડી બળી હાથ બતાય એટલે હાથ પકડી દે. પછી મમ્મીને બતાવજે હો. તો મમ્મી કહેજે, મમ્મી મેં કરી હો ને, બતાય ને. હા રેડો, નીચે ઉતરી જાઓ, નીચે ઉતરી જાઓ, નીચે ઉતરી જાઓ, ચાલ નીચે ઉતરો, ચાલ નીચે ઉતર, ચલો નીચે ઉતરો, નીચે ઉતર, નીચે ઉતર, ની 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 વાળી નીચે ઉતર. આ હાથમાં એ નીચે પડી જશે. નીચે ઉતર, ઉતર નીચે. આમાં એ પડી પડી જાય, અંદર જતી રે, અંદર જતી રે. બસ હવે હલતી નહીં તો હતી હો. શું કીધું? હા હા કે હલતી નહીં હો. શું કીધું? હા ચાલ નીચે ઉતાર, નીચે ઉતાર, નીચે ઉતાર, નીચે ઉતાર, ઉતાર નીચે, નીચે ઉતાર. હલતી નહીં ત્યાંથી, હલતી નહીં હો. નહીં હલે ને? ઓકે બસ હવે કેટલું હલાય, પડી જાય. હાથવાળી ઊભી રે, હાથવાળી. હટ. હજા માજી સટકલી, હજા માજી સટકલી, શું સટકી જઈ? તું આની નુની હે, નીચે ઉતાર, ઉતાર.
આજે વઘારેલું દહીં ને પરોઠા બનાવવાના છે. તો વઘાર તો કરી દીધો, તો હવે ઠંડુ થઈ ગયું છે એટલે હવે દહીં નાખી દીધું.
વરસાદ આવવાની તૈયારી હોય એવું લાગી રહ્યું છે. વેધર જુઓ, વેધર. વરસાદ ચાલુ થઈ ગયો.
રાત થઈ ગઈ છે અને આજનું મોસમ તમે જોયું કે વરસાદ છે. છેલ્લા ત્રણ દિવસથી વરસાદ તો પડે જ છે. અમને ગોટા થોડા ઓછા ભાવે છે તો અમે મરચાંના ગોટા બનાવીએ છીએ. તો અક્ષયને એ થોડા ભાવે છે, તો આજે એ બનાવવાનો પ્રોગ્રામ છે, તો તમે અમારી સાથે જોતા રહેજો. અમે તૈયારી સ્ટાર્ટ કરી દીધી. આ ચીલું પોટેટો છે, આ ચણાના લોટ અને સાઈડમાં ચા બની રહી છે. તો ચણાના લોટમાં બેટર બનાવીને જે મેં તમને કહ્યું કે મરચાં બનાવવાના છે, તો બસ એની તૈયારી સ્ટાર્ટ કરી દીધી છે.
બધી તૈયારી પછી આ મરચાં રેડી થઈ ગયા છે અમારા. ફ્રેન્ડ્સ, જમી લીધું છે, જમીને કામ બામ પતી ગયું છે અને અત્યારે ખતરોના ખેલાડી જોઈ રહ્યા છીએ. મતલબ હવે ફાઇનલ છે, તો અત્યારે ખેલાડી જોયા, ફાઇનલ છે. હવે ખબર નહીં કોણ જીતશે. તમને શું લાગે, કોણ જીતશે?
મને નહીં ખબર હો.
મને તો
કરણ લાગ, કરણ.
કરણ નહીં, પેલો ટો હા, કશ્મીર મને બી એ જ લાગે છે.
કરણ કા તો કશ્મીર.
જોઈએ કોણ જીતે છે. કાશ્મીર ફર્સ્ટ પ્રાયોરિટી કાશ્મીર જ છે. લગભગ છોકરીઓ તો આઉટ જ થઈ ગઈ.
કૃષ્ણા ખરી.
હમ એટલે હવે જોઈએ છીએ કે કોણ જીતે છે. ફિંગર ક્રોસ, કારણ કે એ સ્ટ્રોંગ છે કાશ્મીર, તો મે બી કાશ્મીર જીતી શકે છે. અને સેકન્ડ નંબર છે કરણવીર, હે ને?
હમ.
કરણવીર. જોઈએ તો ચલો, અમે તો ખતરોનો ખેલાડી જોઈ રહ્યા છીએ અને વિડીયોને અહીંયા એન્ડ કરું છું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઇક એન્ડ શેર, કમેન્ટ્સ બધું જ કરજો. Bye bye.
Thank you for watching. Like, share, subscribe. Bye.